આમ તો સમાન ધર્મીની આલોચના ટાળવી જોઈએ, પણ દેશમાં જે પરિસ્થિતિ છે એ જોતા ગઈકાલના એનાલિસિસમાં પણ ક્લોઝિંગ વખતે એ જ વાત કહેવાની ફરજ પડી હતી કે સ્પર્ધા તો ભારતીય સેના અને પાકિસ્તાની સેના વચ્ચે છે જ નહીં. સ્પર્ધા ભારતના અર્થતંત્ર અને પાકિસ્તાનના અર્થતંત્ર વચ્ચે નથી. સ્પર્ધા ભારતના લોકતંત્ર અને પાકિસ્તાનના લોકતંત્ર વચ્ચે પણ નથી. સ્પર્ધા ખાલી મીડિયા વચ્ચે છે અને બંને પ્રયત્ન કરી રહ્યા છે કે બંનેમાંથી કોણ વધારે આક્રમક અને ખતરનાક સાબિત થાય અને કોણ ટીવી સ્ક્રીનની બહાર આવીને યુદ્ધ લડી જ નાખે અને કોણ કોના પર કેટલી મિસાઇલો છોડી દે. આપણને ભૂતકાળના ખૂબ કડવા અનુભવો હોવા છતાં પણ ફરી એકવાર ભારતીય મીડિયા એ જ કરી રહ્યું છે જે એમણે 26/11માં કર્યું, જે એમણે જે તે સમયે ઘણી બધી સ્ટ્રાઇક કે યુદ્ધો વખતે કર્યું, જે કારગિલ વખતે કર્યું, અને આ વખતે આવું ન કરે એના માટે કેન્દ્ર સરકારે એડવાઇઝરી બહાર પાડી છે. શરૂઆતમાં કરીશું એના વિશે વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. કેન્દ્ર સરકારના માહિતી અને પ્રસારણ વિભાગે એડવાઇઝરી જાહેર કરી છે અને એમાં એ બધી મીડિયા ચેનલને, અને આ માત્ર મીડિયા ચેનલનો સવાલ નથી, હવે મીડિયા એ સામાન્ય માણસના હાથમાં આવેલું પણ શસ્ત્ર છે, કેમ કે સોશિયલ મીડિયા છે અને સોશિયલ મીડિયાના જમાનામાં જેની પાસે એક્સનું અકાઉન્ટ છે, જેની પાસે યુટ્યુબની ચેનલ છે, જેની પાસે ફેસબુક પરનું પેજ છે, વોટ્સએપ પણ છે, એ લોકોએ પણ શું કામ એ પ્રકારની વાતો મૂકવી જોઈએ? સેનાનો કાફલો નીકળી રહ્યો છે, ખબર પડી કે અહીંયાથી જવાનું છે, જામનગરથી એક ફ્લાઇટ ઉડતું દેખાયું એટલે પછી ત્યાંથી ઉતારીને આપણે વિડીયો મૂકીને એક્સ પર એટલે કે twitter પર મૂકી દઈએ તો શું આપણે પાકિસ્તાનને મદદ કરવા માંગીએ છીએ કે ધ્યાન રાખજો જામનગરથી અમારું ફાઇટર ઉડ્યું છે? તો આ પ્રકારની ખૂબ સામાન્ય સમજણનો પણ જ્યારે ખાસો બધો અભાવ જોવા મળે કે જે બ્રીફિંગ નથી કરી રહ્યું, આર્મી તરફથી જે બ્રીફિંગ નથી આવી રહ્યું, નેવી જે નથી બતાવી રહ્યું, એ પ્રકારના ઓપરેશન્સ કવર શું કામ કરવા છે, એ પ્રકારના ઓપરેશન વિશે દુનિયાને કહેવું શું કામ છે? અને એટલે જ એની એડવાઇઝરી છે બધા માટે કે તમે લાઈવ કવરેજ, એકચ્યુઅલી આ લાઈવ અને તરત બતાવી દેવાની એટલી બધી ઉતાવળ છે. ટીઆરપીનું ફૂલ ફોર્મ છે ટેલિવિઝન રેટિંગ પોઈન્ટ, એટલે ટેલિવિઝનમાં એના રેટિંગ પોઈન્ટ આવે. દર ગુરુવારે બાર્ક નામની એક સંસ્થા છે એ ટીઆરપી આપે અને એ ટીઆરપીમાં સૌથી પહેલાં રહેવાની સ્પર્ધા એટલી બધી ખતરનાક છે. સોશિયલ મીડિયામાં પણ એ વ્યૂઝની સ્પર્ધા છે અને એના કારણે લાઈવ કવરેજ ડિફેન્સ ઓપરેશનના, એની મુવમેન્ટ સિક્યુરિટી ફોર્સની, એ બધું બતાવવાની ઉતાવળ સેનાને નુકસાન કરી શકે એમ છે ને એટલા માટેની એડવાઇઝરી છે કે નેશનલ સિક્યોરિટીના ઇન્ટરેસ્ટમાં દરેક મીડિયા પ્લેટફોર્મને, ન્યૂઝ એજન્સીને, સોશિયલ મીડિયા યુઝરને એડવાઇસ કરવામાં આવે છે કે તમે જે પણ કરો એ ખૂબ જવાબદારી સાથે એવું વર્તન કરો, જે ભારતીય કાનૂન છે, નીતિ નિયમો છે, એ બધાનું ધ્યાન રાખો તમે કોઈ પણ ડિફેન્સ કે સિક્યુરિટી રિલેટેડ ઓપરેશન પર રિપોર્ટિંગ કરી રહ્યા છો ત્યારે.
Specifically no real time coverage, કે અત્યારે જ આવી રહ્યું છે, તમે આમ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો એ વાળી વાત છે, એનાથી બચીને રહો. વિઝ્યુઅલ એવા ન બતાવો. સોર્સ બેઝડ ઇન્ફોર્મેશનથી, કે મારા સોર્સ ડિફેન્સમાં છે, એણે એવું કહ્યું છે કે આજે રાત્રે 12 વાગે અમે સર્જિકલ સ્ટ્રાઇક કરવાના છીએ, તમારા સોર્સે તમને કહી દીધું છે જો ભૂલથી પણ, તો એ તમારી સુધી માહિતી રાખવાની છે. તમારા કોઈ કાકા, મામા, સગા, મિત્ર કોઈ પણ આર્મીમાં છે, ઇન્ટેલિજન્સમાં છે ને એમણે તમને ઇન્ફોર્મેશન આપી દીધી છે, એ આપશે જ નહીં પહેલાં તો, અને આપશે તો પણ એ તમારો સોર્સ તમારા સુધી સીમિત રાખવાનો છે. ડિફેન્સ ઓપરેશન કે મુવમેન્ટ છે તમારે એને પહેલાંથી નથી કહેવાની. Premature disclosure of sensitive information. Sensitive information A operation થાય એની પહેલાં જ તમે કહી દો તો એના કારણે ઓપરેશન સફળ ન થઈ શકે. અમેરિકન ઇન્ટેલિજન્સમાં હમણાં બહુ જ મોટી ગેપ અને ફેલ્યોર સામે આવ્યું હતું કે વોટ્સએપ પર એક ગ્રુપ બનાવ્યું અને જેમાં તુલસી ગબાર્ડથી માંડીને ત્યાંની સીઆઈએના હેડ સુધીના બધા જ લોકો એ વોટ્સએપ ગ્રુપમાં હતા અને એ પોતે એક ઓપરેશન પ્લાન કરી રહ્યા હતા અને એમાં ભૂલથી એમણે એક જર્નલિસ્ટને એડ કરી દીધા. તો એ જર્નલિસ્ટ પાસે સુપર એક્સક્લુઝિવ ઇન્ફોર્મેશન હતી અને તોય જ્યાં સુધી એટેક ન થયો ત્યાં એના પહેલાં એમણે ઇન્ફોર્મેશન નહોતી આપી. એટેક થવાનો હતો એની પહેલાંના કલાકો સુધી, એના કલાકો પહેલાં સુધી ઇન્ફોર્મેશન હતી. આ જ પ્રકારના લોચા જો ભારતમાં થયા હોય કે કોઈ એક વોટ્સએપ ગ્રુપ છે જેમાં અજીત ડોભાલ પણ છે ને પછી આપણા કોઈ પત્રકાર પણ છે, તો અજીત ડોભાલ કોઈ ઓપરેશન ઉદાહરણ તરીકે પૂરું પાડે એની પહેલાં પાકિસ્તાનને ખબર હોય કે શું થવાનું છે, એ આપણી કમનસીબી છે. ભૂતકાળના ઉદાહરણ એટલે એમણે જે મુંબઈનું 26/11નું ઉદાહરણ આપ્યું, કારગિલનું ઉદાહરણ આપ્યું, કંધાર હાઈજેકિંગનું આપ્યું ઉદાહરણ. ટેરરિસ્ટ ભારતીય ટીવી ન્યૂઝ ચેનલ જોઈને નક્કી કરતા હતા કે એમનું આગળનું સ્ટેપ શું હશે, કયા રૂમમાં કેટલા માણસો છુપાયા છે એ ટીવી ચેનલથી એમને ખબર પડી. કારગિલ વોરના લાઈવ કવરેજથી ખબર પડી કે ભારતીય સેના ક્યાં પહોંચેલી છે. અને આ બધું જ આપણે લાઈવ એવી રીતે કરી રહ્યા હતા. ટીવી ચેનલમાંથી કોઈ પણ માણસનો ઉદ્દેશ્ય એવો નહીં હોય કે એ દેશનું ખરાબ કરે, પણ એમનાથી દેશનું ખરાબ થયું. એકવાર ખરાબ થાય તો સમજ્યા, બે વાર ત્રણ વાર સતત થાય ત્યારે આ પ્રશ્ન આવતો હોય છે. મીડિયા, ડિજિટલ પ્લેટફોર્મ્સ, ઇન્ડિવિજ્યુઅલ, આ બધા જ દેશની સિક્યુરિટીમાં ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. અને આ માત્ર કોઈ કાયદાકીય સવાલ નથી કે કાયદો શું કહે છે, થોડી પોતાની મોરલ રિસ્પોન્સિબિલિટી પણ આવે છે. આપણા કલેક્ટિવ એક્શનની જરૂર છે કે જેથી આપણા ઓપરેશન્સ કે પછી આપણી સુરક્ષા છે એ કોમ્પ્રોમાઇઝ ન થાય. એમઆઈબીએ ઓલરેડી એડવાઇઝરી આપીને બાકી જે લોકો છે એને પણ કહ્યું છે કે કોઈ પ્રોગ્રામ્સ એવા કેરીડ આઉટ નહીં થવા જોઈએ કે જે લાઈવ કવરેજ કરતા હોય anti terrorist operations by security force. એટલે સિક્યુરિટી ફોર્સ ઉદાહરણ તરીકે જમ્મુ કાશ્મીરના કુલગામમાં જઈને આતંકીઓને મારવાનું એક ઓપરેશન કરી રહ્યા છે, તો આપણે એટલા બધા ઉત્સુક ન થઈએ કે કેમેરો પહેલાં પહોંચી જાય ને જુઓ લાઈવ આતંકીઓને કેવી રીતે મારી રહ્યા છે. આર્મીએ જ્યારે ઇન્ફોર્મેશન આપવી હશે ત્યારે આર્મીએ ઇન્ફોર્મેશન આપી દેવાની છે.
બાકી તો ટેલિકાસ્ટના વાયોલેશનમાં શું થઈ શકે એની વાત છે. અને પછી વિજિલન્સ રાખો, એટલે કે જાગૃત રહો, સંવેદનશીલતા રાખો, જવાબદારી રાખો કવરેજમાં અને હાઈએસ્ટ સ્ટાન્ડર્ડ રાખો, કેમ કે આ સર્વિસ પણ નેશન માટે છે, દેશ માટે છે. અને એટલે જ તમારી આસપાસ પણ તમે જો એવા ક્ષેત્રમાં છો, ખાસ તો ગુજરાતના સરહદી વિસ્તારમાં રહેતા માણસો, ગુજરાતમાં બહુ જ મહત્વના બેઝ છે, રાજસ્થાનમાં મહત્વના બેઝ છે, એ સિવાય દેશના મોટાભાગના રાજ્યમાં આપણી પાસે એટલી તૈયારીઓ છે કે આપણે દુશ્મનને આપણે લડી શકીએ છીએ, લડી શકવા માટે સક્ષમ છીએ. સોશિયલ મીડિયા પર નથી લડી લેવાનું, વોટ્સએપ ગ્રુપમાં નથી લડી લેવાનું કે ના ટીવી સ્ક્રીન પર લડી લેવાનું છે. એટલે કોઈ પણ ઇન્ફોર્મેશન શેર કરીએ છીએ એ કરતાં પહેલાં એવો વિચાર કરીએ કે શું આમાં આપણા દેશનું હિત છે, અને જો દેશનું હિત નથી તો એવું શું કામ કરીએ? નમસ્કાર.